પવિત્ર શ્રાવણ માસ એટલે દેવોના દેવ મહાદેવ શિવનો પ્રિય માસ. શ્રાવણ માસ નિમિત્તે શિવભક્તો ભગવાન શિવની પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે આવી જ રીતે Rajkot જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલા પાટણવાવ ગામ ખાતે આવેલા osam parvat ઉપર શ્રી tapkeshvar મહાદેવનું મંદિર આવ્યું છે. લોકવાયકા મુજબ આ મંદિર મહાભારત કાળનું પૌરાણિક મંદિર છે.
Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણ ગામમાં આવેલ ઓસમ ડુંગર tapkeshvar મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનોદભાઈ પાઠક બોલું. અત્યારે tapkeshvar મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને પાણી આવે, ટપક ટપક પડે એટલે tapkeshvar મહાદેવ. મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા, પાંડવો વનવાસ દરમિયાન દિવસો ગાળ્યા. અત્રિ ઋષિએ તપ કરેલ છે સિદ્ધ તપોભૂમિ tapkeshvar મહાદેવ ઓટોમેટિક જડીબુટીના મૂળિયામાંથી ગળાઈને આવે. આ દેવોની ભૂમિ છે, આ ઋષિમુનિની ભૂમિ છે, આ પાંડવોની ભૂમિ છે. બાજુમાં ગૌમુખી ગંગા ગાયના મોઢામાંથી આવે, મહાદેવના મંદિરમાંથી આવે. સામેની સાઈડમાં ભીમની થાળી, સામેની ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી બિરાજમાન છે. જે કોઈ માતૃમાતા તથા tapkeshvar દાદાના દર્શન કરશે તેને માતૃમાતા અને tapkeshvar દાદા એનું પણ મનોકામના પૂર્ણ કરશે. જય tapkeshvar મહાદેવ.
tapkeshvar મહાદેવ મંદિરમાં બારે માસ અવિરતપણે જળ ટપકતું હોવાથી તેમને tapkeshvar મહાદેવ તરીકે પ્રચલિત નામ આપવામાં આવ્યું છે. અહીંયા કુદરતી પ્રકૃતિમાં osamparvatની ગોદમાં આવેલું સુંદર અને અદ્ભુત મંદિર tapkeshvar મહાદેવ મંદિર છે, જ્યાં બારે માસ લોકો શંકર ભગવાનના મંદિરના દર્શન કરવા તેમજ પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે.
પાટણવાવ જે tapkeshvar મહાદેવનું મંદિર છે એ મહાભારતના ઇતિહાસ સાથે વણાયેલું છે કે એવું ઇતિહાસ છે કે પાટણવાવ tapkeshvar મહાદેવની જે સ્થાપના કરી છે એ ભીમે કરેલી છે અને ભીમે ત્યાં જે કુદરતી અભિષેક થાય છે એનું ખૂબ મહત્ત્વ છે. આ તો ઐતિહાસિક મહાભારત કાળનું ઇતિહાસ આનો વર્ણય છે tapkeshvar મહાદેવની સ્થાપનાનો. અને આનું મહત્ત્વ એ છે કે શ્રાવણ મહિનો અત્યારે ચાલુ થઈ ગયો છે, તો શ્રાવણ મહિના દરમિયાન જે tapkeshvar મહાદેવનો અભિષેક કરે છે એમની મનોકામના સદાને માટે પૂર્ણ અને સાકાર થાય છે. ગામજનો અને આજુબાજુના લોકો માટે tapkeshvar મહાદેવને જે કુદરતી અભિષેક છે એના દર્શન કરી અને પરિતૃપ્ત થઈ જાય છે અને એમની મનોકામના સંપૂર્ણ પૂર્ણ થઈ જાય છે એવી સરસ મજાની આસ્થા છે.
પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં જ પાટણવાવ tapkeshvar મહાદેવ મંદિર ખાતે ભાવિ ભક્તો પૂજા અર્ચના તેમજ મંદિરના દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે. શ્રાવણ માસની શરૂઆત થતાં જ ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે અને આથી જ રાજકોટમાં આવેલા tapkeshvar મહાદેવ મંદિરમાં ભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા છે.
આજે શ્રાવણ માસ કાલેથી ચાલુ થાય છે, એટલે આજે અમાસ, એટલે આજથી જ આમ તો ગણાય કે શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે. એટલે અમે અહીંયા મહાદેવના મંદિરના દર્શન કરવા આવ્યા છે. અહીંયા tapkeshvar મહાદેવનું મંદિર છે, પ્લસ ઉપર હજી 100 પગથિયા ચડીને હરસિદ્ધિ માતાનું મંદિર પણ છે. અહીંયા પાછળ ધોધ પણ છે સરસ. અને અહીંયાનું પ્રાકૃતિક વાતાવરણ બહુ જ સરસ, એકદમ નેચરલ વાતાવરણમાં બહુ મજા આવે એવું છે. સરસ જગ્યા છે, એક વખત આવો, અહીંયા બહુ મજા આવશે. બીજે બધે જવાનું ભૂલી જાઓ, એટલી મસ્ત જગ્યા છે. અહીંયા ટપકેશ્વરનું મહાદેવ મંદિર છે, એ બહુ જૂનું છે. ત્યાં વરસાદ અને ધોધ અને બધું વાતાવરણ બહુ સરસ છે, બહુ મજા આવશે, આવો.
tapkeshvar મહાદેવ મંદિર ઓસમ ડુંગરના પહાડોમાં સ્થિત છે. આ મંદિરની ખાસિયત એ છે કે મંદિરમાં વિરાજમાન શિવલિંગ ઉપર કુદરતી રીતે દરેક સમયે જળાભિષેક થતો હોય છે. ઓસમ ડુંગરની વનસ્પતિના મૂળમાંથી જળસ્ત્રોત પહાડોને ચીરીને શિવલિંગ ઉપર પાણી ટપકતું હોય છે અને તેથી જ આ મંદિરને tapkeshvar તરીકે ઓળખવામાં આવે છે.
અત્યારે આજે તમે જોશો ને આનું વાતાવરણ, અત્યારે જે શ્રાવણ માસનો સોમવાર હવે આવી રહ્યો છે અને હવે જે આ કુદરતી સૌંદર્ય જે અત્યારે ખીલ્યું છે, બારે કળાએ ખીલ્યું છે, સોળે કળાએ ખીલ્યું છે. તમને આવો એકવાર, તમને સ્વર્ગ જેવો આનંદ થશે. અને અહીંયા તમે tapkeshvar મહાદેવનું મંદિર જુઓ, અલૌકિક જગ્યા છે. તમે આવશો તમને મનની શાંતિ થશે. અને પ્લસ આનું જે અત્યારે એટમોસ્ફિયર છે, એટલે કુદરતી નજારો છે, એનો લાભ લ્યો, તમારા મનને ઠંડક થશે, અમી થશે. તો બધાને ખાસ વિનંતી છે કે એકવાર અવશ્ય પધારો, તમે વારંવાર આવશો.
પાટણવાવ osam parvat પર આવેલું આ ઐતિહાસિક મંદિર અનેક ઇતિહાસ સાથે જોડાયેલું છે, જેમાં ભીમની થાળી તથા પાંડવ દ્વારા શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે તેવું ઐતિહાસિક માહિતીઓ સામે આવી છે. હાલ અહીં ભાવિ ભક્તો આવીને tapkeshvar મહાદેવ મંદિરમાં અભિષેક કરે છે તેમજ tapkeshvar મહાદેવની પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવે છે. રાજકોટથી આશીષ લલકિયાનો અહેવાલ, ETV Bharat.